આજના વિડીયોમાં આપણે જોઈશું, મારા એક સબસ્ક્રાઈબર છે, તેમની રિક્વેસ્ટ ઇન્સ્ટાગ્રામમાં બહુ જ આવે છે, તો તેના માટે આજે નવયુવાનો માટે વિડીયો બનાવવા જઈ રહ્યો છું. તેમાં તો આજનો ટોપિક રહેશે telepathy send message. Telepathy એટલે શું એ સમજીએ. આપ કોઈ પણ વ્યક્તિને, જે તમારા પરિચિત વ્યક્તિ છે, તેમને કોઈ મોબાઈલ કે રૂબરૂ કહીને સંદેશો નથી મોકલવાનો, પરંતુ વિડીયોને વચમાં રોકું છું, વાત કહેવી પડશે. કેલિફોર્નિયાથી આપણી ગુજરાતી ફેમિલીમાંથી સ્વાતિ મેમ છે, તેમના મેસેજ આવે છે કે તમારું એડ્રેસ આપો, તમને ગિફ્ટ આપવી છે. મેમ, હું ગિફ્ટ નહીં લઈ શકું. આ વિડીયો ફક્ત હું મારી પેશન છે અને લાગણી અને આપના પ્રેમ માટે કરું છું. કોઈના ચહેરા પર આનંદ લાવી શકું, મધુર સ્મિત લાવી શકું એ માટે આ વિડીયો બનાવું છું. તો પ્લીઝ ખોટું ન લગાડતા. મેં આપને રિપ્લાય કરી, પણ આપ દરરોજ મેસેજ કરો છો, તો તમારો મેસેજ મેં રિમૂવ પણ કરી નાખ્યા છે, કારણ કે તમારા મેસેજ જોઈને બીજા બે વ્યક્તિ, એક ખંભાળિયા દ્વારકાથી પણ મેસેજ આવ્યો હતો કે ગિફ્ટ મોકલવા માગું છું સર, આપનો વિડીયો જોઈને મારું કામ થઈ ગયું છે. તો કોઈ ગિફ્ટની જરૂર નથી, ફક્ત આપના આશીર્વાદ મેળવવા માગું છું. અને એક મહુવાથી પણ વિશાલ આહિર કરીને છે, તે પણ મળવા માગે છે, તો ચોક્કસ એ બાજુ આવીશ ત્યારે આપને મેસેજ કરીશ. આપ દરેકનો ખૂબ ખૂબ આભાર કે મને એ લાયક ગણ્યો ગિફ્ટ માટે અને મારા વિડીયોથી તમારું જીવનમાં આનંદ લાવી શક્યો. તો આપની યાદો કાયમ મારી સાથે રહેશે. માફ કરશો મને. Thank you. Telepathy send message એટલે કે કોઈ પણ તમારા પરિચિત વ્યક્તિ, દાખલા તરીકે તમારા ભાઈ હોઈ શકે જેમની સાથે આપને અણબનાવ હોય, અથવા તો કોઈ તમારી બહેન હોઈ શકે, કોઈ ફ્રેન્ડ હોઈ શકે, કોઈ લવ હોઈ શકે, કોઈ પત્ની હોઈ શકે, જેમની સાથે અણબનાવ હોય, અથવા તો નવા સંબંધની શરૂઆત આપ કરવા માગી રહ્યા હો અને આપ બોલી ન શકતા હો, તો આ telepathy Send Massage દ્વારા આપ તમારા વાઇબ્રેશન તેમને મોકલી શકો છો અને તે વાઇબ્રેશન તેમને તરત જ મળી જશે. એ માટેની એક ગાઈડન્સ ઉપર હું તમને પદ્ધતિ શીખવાડીશ, તો વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળશો. ટેલિપેથીનું રિઝલ્ટની વાત કરીએ તો આપ યુટ્યુબમાં કે ગૂગલમાં સર્ચ કરજો telepathy Send Massage, તો ઘણી બધી કોમેન્ટમાં તમને તેમનું રિઝલ્ટ તરત જ, આ પ્રક્રિયા કરશો એટલે તરત જ ચાલુ પ્રક્રિયામાં, ચાલુ વિડીયોમાં જ મેસેજ આવી જશે. આપ જે જે કોઈ પર્સનને મેસેજ કરવા માગતા હશો તેમનો મેસેજ તરત જ આવી જશે, અથવા તો 2-3 દિવસમાં, 10 દિવસમાં ચોક્કસ આવશે. 101% રિઝલ્ટ આપે છે, પરંતુ તમારા વાઇબ્રેશન કઈ રીતના છે એની ઉપર ટાઈમ માગી લે છે. તો આજના વિડીયોમાં આપણે આ વિશે સમજશું. આ પ્રક્રિયાનો ઉપયોગ યુવાનો પોતાના લવર માટે કરે છે. અમુકનો પ્રશ્ન ઇન્સ્ટાગ્રામમાં એ પણ હતો કે જે વ્યક્તિને આપણે મેસેજ મોકલવા માગીએ છીએ તો તે વ્યક્તિનો મોબાઈલ નંબર અમારા ફોનમાં નથી અથવા તો અમારો મોબાઈલ નંબર એમના ફોનમાં નથી, તો શું આ શક્ય બને? તો હા, મોબાઈલ નંબરની કોઈ જરૂરત નથી. ફક્ત શરત એ છે કે એ વ્યક્તિ અને તમે જીવનમાં ક્યારેય પણ કનેક્ટ થયેલા હોવા જોઈએ, વાતચીત કરેલી હોવી જોઈએ. તો આ વસ્તુ શક્ય છે અને 101% રિઝલ્ટ આપશે. બીજો પ્રશ્ન એ હતો કે કોઈ સેલિબ્રિટીને મેસેજ મોકલી શકીએ? તો મેં અગાઉ કીધું એમ કે આપ સેલિબ્રિટીને સાથે કનેક્ટ થયેલા અગાઉ હોવા જોઈએ, તો ગમે તેને પણ આપ મેસેજ મોકલી શકો છો. જીવિત વ્યક્તિને ગમે તેને આપ મેસેજ મોકલી શકો છો. પ્રશ્ન એ છે કે આપ કયા ટાઈમે આ કરી શકો છો? તો ગમે તે ટાઈમે કરી શકો છો, પણ બેસ્ટ ટાઈમ રાતનો રહેશે, કારણ કે રાત્રે તમારા મગજના થોટ્સ એકદમ શાંત રહેતા હોય છે. તો પહેલાં રિલેક્સ થવું બહુ જરૂરી છે, તો આપ રાત્રે કરવું બેસ્ટ રહેશે. અને બીજું કે કેટલા દિવસ માટે કરવું પડશે? તો મારી સલાહ મુજબ તો 3 દિવસ જ આપ કરવું, ત્યારબાદ આપ તમારા વાઇબ્રેશનને છોડી દો, તેમને યુનિવર્સમાં ટ્રાવેલ કરવા દો, તે તેમની જાતે જ દરેક કામ તમારું પૂરું કરી દેશે. ફર્સ્ટ ટાઈમ telepathy massage પ્રક્રિયા કરશો તો તરત જ તેમનું રિઝલ્ટ ચાલુ ઘડિયામાં અથવા તો 2-3 દિવસમાં આવી જશે. પછી આધાર રાખે છે કે તમારા વાઇબ્રેશન કયા પ્રકારના છે એ ઉપર આધાર રાખે છે. બાકી સામેનું પર્સન તમને કોલ અથવા તો મેસેજ ચોક્કસથી કરશે. ચાલો ચાલુ કરીએ telepathy Send Massage. સૌપ્રથમ એક શાંત વાતાવરણમાં બેસી જાઓ, શરીરને એકદમ ઢીલું રાખો અને સૂઈ જાઓ. આંખોને બંધ કરો, લાંબી અને ગહેરી શ્વાસ લ્યો, એકદમ લાંબી અને ગહેરી શ્વાસ લ્યો. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. બોડીને બિલકુલ લાઇટ છોડો. તમારા ફેસના મસલ્સને બિલકુલ લાઇટ ઢીલા છોડો, રિલેક્સ કરો.
તમારી પલકોને હલકા કરો, એકદમ શાંતિથી બેસો, એકદમ શાંત એવી જગ્યા જોવાની કોશિશ કરો જ્યાં બિલકુલ ઠંડી હવા ચાલી રહી છે, બિલકુલ શાંતિ છે, એકદમ હરિયાળી છે, ખૂબસૂરત જગ્યા છે, બહુ જ સુંદર જગ્યા છે. હવે તમારે જેમને મેસેજ મોકલવો છે તે પર્સનને જોવાની કોશિશ કરો. તે પર્સન ત્યાં જ છે, તે તેના કોઈ કામમાં બીજી છે. તમે ધીરેથી એમની પાસે જાઓ, એના ખંભા પર હાથ રાખી તમારી તરફ ખેંચો, એમની આંખોમાં જુઓ. એમની આંખોમાં જોતા તમારો મેસેજ જે કંઈ મનમાં હોય તે બધી જ વાત કહી દો. જે પણ મેસેજ હોય, જે તમારા મનમાં હોય તે એમને મેસેજ છોડી દો. તમે તમારો મેસેજ એમને આપી રહ્યા છો, તમારું પર્સન તે મેસેજ સાંભળી રહ્યા છે. હવે તમે એક સ્માઇલ કરીને એમની સામે જુઓ, એમના ટચને ફીલ કરો. તમારો મેસેજ પહોંચાડવા બદલ યુનિવર્સને thank you બોલો. ફરીથી એક લાંબી અને ઊંડી શ્વાસ લ્યો અને તમારા મૂળ પોઝિશનમાં, મૂળ જિંદગીમાં પાછા આવી જાઓ. આપ મેસેજ દઈ ચૂક્યા છો, પાછા આવી જાઓ. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. તમારી ધીમે ધીમે આંખો ખોલો, મૂળ પરિસ્થિતિમાં પાછા આવી શકો છો. Thank you. એક બીજી જાહેરાત કરી દઉં કે મારે બે ગૂગલ પ્લે સ્ટોર એપ્લિકેશન બનાવવાની છે, તો કોઈ એક્સપર્ટ હોય તો મારો ઇન્સ્ટાગ્રામ પર કોન્ટેક્ટ ઝડપથી કરે. બે ગૂગલ પ્લે સ્ટોર એપ્લિકેશનનું કામ આપવાનું છે, તો ઝડપથી કોન્ટેક્ટ કરે.